ગોધરા નગરમાં હાલમાં ધર્મ અને ભક્તિનો અનેરો માહોલ છવાયો છે. કચ્છ ગોધરા વિશા ઓસવાળ જૈન મહાજન અને મા પરિવારના સંયુક્ત આયોજન હેઠળ જૈન મહારાજ સાહેબો અને ગુરુમાતાઓએ ભવ્ય ચતુર્માસ કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ ચતુર્માસ ભક્તિ અને ધર્મોલ્લાસ વચ્ચે ઉત્સાહભેર ઉજવાઈ રહ્યો છે. પરમ શાસન પ્રભાવિકા અને સરળ સ્વભાવી પરમ પૂજ્ય જય પ્રગમય ગુણ શ્રીજી મહારાજ સાહેબના પાવન સાનિધ્ય અને માર્ગદર્શન હેઠળ પરમ પૂજ્ય અનંત રત્ના શ્રીજી મહાસતી અને પરમ પૂજ્ય ભવિરત્ના શ્રીજી મહારાજ સાહેબનો ચતુર્માસ ગોધરા જૈન મહાજનના આંગણે ચાલી રહ્યો છે. આ દરમિયાન નિત્ય પ્રવચન, ધાર્મિક ઉત્સવો, તપ અને સામાજિક ભક્તિ જેવા અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકો જોડાઈને ધર્મનો લાભ લઈ રહ્યા છે.
નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં, નમો લોએ સવ્વસાહૂણં. એસો પંચ નમુક્કારો સબ્બ પાવપ્પણાસણો, મંગલાણં ચ સવ્વેસિં પરમં હવઈ મંગલમ. ગોધરા શ્રી સંઘની અને મા પરિવારની ભાવભીની જે એક ભાવના હતી અને ચાતુર્માસ કરાવવાની, અને અમને આ ચાતુર્માસ ગોધરા શ્રી સંઘની અંદર આચાર્ય ભગવાનની આજ્ઞાથી અહીંયા અમને ચાતુર્માસ મળ્યું. અને મળ્યા પછી આ શ્રી સંઘની અંદર 29 જુલાઈની અંદર અમારા શ્રી સંઘની અંદર આ પ્રવેશ થયો અને એ પ્રવેશની અંદર જે માહોલ હતો તે ખૂબ અનુમોદનીય હતો અને ખૂબ જ ઉત્સાહથી આ શ્રી સંઘે અમને પ્રવેશ કરાવ્યો કે જે કચ્છની અંદર પ્રશંસનીય બન્યો છે. ગોધરા શ્રી સંઘની અંદર ચાતુર્માસ પ્રવેશ કર્યા પછી શ્રી સંઘની ભક્તિ અને આ અમારા અંબેધામ મા પરિવારની જે ભક્તિ છે એ ખૂબ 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 અનુમોદનીય છે. અને એની અંદર ઘણા ભાવિકો અહીંયા આવી અને આ ચાતુર્માસની અંદર ખૂબ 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 આરાધના કરી છે, જીનવાણીનું શ્રવણ કર્યું છે અને સાથે સાથે પોતાના આત્માને પવિત્ર બનાવ્યું છે. જેથી કરીને ગોધરા શ્રી સંઘ અને મહાપરિવાર, અંબેધામ મહાપરિવારને એવા અમે આશીર્વાદ આપીએ છીએ કે શાસનદેવ એને ખૂબ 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 શક્તિ આપે, ફરી ફરી એમના હાથે એવા જનશાસનના કાર્યો કરતા રહે અને જિનશાસન જયવંતું બનતું રહે, એ જ મંગળ કામના.
કે અંદર છેલ્લા 50 વર્ષ જૂની પેઢી છે અને બાપ દાદા જે નાલેજી પેઢી આવી આજે છેલ્લા 50 વર્ષથી કમ કયું હતા. હર વખતે ગોધરો में જે ચોમાસો आहे મહાપરિવાર તરફથી એ અસાંખે મોકો ॾिनाई ને અસીં એની લાઈ કને સારા ભાવથી સારો ખારાઈ जी વ્યવસ્થા કઈ आहे. बहुते जिनाले वड़ाए ते उनजी बि प्रतिष्ठा आवश कई आहे. अहिड़ा कई प्रतिष्ठा जा कमु कयाईं कच्छ में। राज्य में છેલ્લા 2 વર્ષ પહેલાં 100 વર્ષ ધજા जो कमु कयो आहे।
थींदो कुंडली नवंबर में कुंडली में कम आहे देरासर जो ने अॼु 4 महीने जी सेवा ॾियूं था असीं। छेला 3 महीना थी विया, अञा हिकिड़ो महीनो बाक़ी आहे। में कुंडली में नम्र मुनि जो चौमासो हुओ 4 वर्ष पहिलां, उन में 4 महीने सेवा ॾिनी हुई।